હાય, આ વાહન ધોવાઈ ગયો. હા, બે હાથ નહીં હવે તો મને. હાય ભગવાન બાપા મારા રોમ. આમાં કચરો વાર દઉં. હાલ ચાલ લેવા જવું પણ ડોહા દૂધ ભરાવા જ્યાં ત્યાં વહેલા આવે તો સારું જલ્દી. તો ચા થોડી લઈ આવી તો પેલી ભેંસો ભૂખી થઈ હશે. થઈ ગઈ હો. હાય, આ કોક શાકભાજી લાવો તો સારું હો.
થાકી ગયા બાપા, થાકી ગયા. અરે મારા રોમ, 1 કિલોમીટર હેડવાનું અને 1 કિલોમીટર પાછું આવવાનું રોજ.
ડોહા, ચમ મોડું કર્યું તમે?
અરે મારે તો હું કે મારા બાપને સાધન લઈ આવ્યો છે તે જઈને દાન ફટ લઈને પાછો આવું.
હાય,
2 કિલોમીટર હેડવાનું.
તો નહીં કીધું રિક્ષામાં જતું રહેવાનું?
અલ્યા પણ અત્યારે સવારે 5 વાગે શું રિક્ષાવાળો હોય કનાનું એ પૈસા લેવાના હોય? આ બધા મારા બેટાને કીધું કે આપણા ભાઈ ખેતરમાં કેટલો લગભગ 200 ઘર થઈ ગયો છે, તે ફોર્મ બોર્મ ભરો તે ના હોય તો ગમે ત્યાં ડેરી આપણો વેકન થઈ જાય. પણ મારા બેટા એ કઈ હારતા નહીં, એ ગોમમાં હેડી હેડીને જોય એ ચાલે છે.
હું કહું જલ્દી આવે ને થોડી ચાર લઈ આવી, પેલી ભેંસો ભૂખી થઈ હશે. ચાલુ કશું નાખ્યું નહીં લેબરા સિવાય.
હા પણ ડોશી, હું કહું છું સારનું તો એક દારો એક કામ કર, હુકા પૂળા પડ્યા છે તારી આમ તે ના હોય તેરા પૂળા નાખી દે.
હા હા,
અને આપણે સંદુ નહીં, સંદુ
હો આપણે ચંદુભા.
એને પેલો છોકરાનો છોકરો છે કે
હા, પેલા છોકરાનો છોકરો હમણાં આવ્યો રહ્યો, ઓળખું છું હું ચંદુભાઈને આ રીતે.
ચંદુભાઈ આપણો નહીં, એના છોકરાનો છોકરો નહીં, આપણા ચંદુના છોકરાનો છોકરો નહીં, એના બાપડાને પહેલી ઓળીએ છે પાછી.
હોવા, તે પણ આપણે 2 દાડા પછી જઈશું લુગડો લઈને. તો લુગડો લેવા જવું પડશે આપણે. જો
એટલે ડોશી લુગડો નહીં, અત્યારે હાલ ગામના ગોદરા બેઠા હતા બધા ભેગા થઈ.
દાગીનો તો કરાવી દઈશું પછી.
એટલે દાગીનાની વાત નહીં હોભળતો ખરી પૂરી વાત.
બોલજો.
ગોમના ગોદરા દૂધ ભરાઈને બેઠો હતો એ સાર પર ડોહાન સાર પર જુવાનિયન બધા બેઠા હતા.
હા
સંદુન છોકરાનો છોકરો છે ને એ બાબરાને પહેલી ઓળી છે, પણ દાખલ કર્યો છે, છોકરાનું વધારે થઈ ગયું, બીમાર થઈ ગયો વધારે.
હા, હે ભગવાન, શું થયું બચારાનો?
અને હારો ડોશી જોજી આ સીધા માણસના એકલા જ આ
તાના આ ચંદુભા ચેટલા સીધા માણસ છે, ભગવાનના માણસ તાના.
ભગવાનનો માણસ છે બાપડો. અમે એના છોકરાને આ થોડા દાડા પહેલાં તને ખબર છે, એના બાપલાને એના બાપને આટલો કટકો મૂકીને જ્યાં છે જમીન, આટલો કટકો છે એના ભાગમાં છે.
હા, હમ,
એના પેલા બે ભાઈ હતા ને એ તો મારા બેટા વાળું કરીને નાહી ગયા.
તાનો છે બિચારાના, હારા માણસના દુખાવા ઘરમાં.
અને બાપડાને સીધો આટલો ચાર સાયરા ખાલી બાપડાએ ઘઉં કર્યા હતા. અને શિખર કોઈને મારા બેટાએ શિખર ખોદરું કર્યું કે કોઈને ખોળ કરી, દિવાળીની પેટી નાખી હતી એ તો તાણે એ ઘઉં નહીં લાગી જાય બાપડા.
વાત કરો ડોહા,
અને જોજે પાછું આ જેમ કરવાનો હતો આપણે ઢૂંઢ, એના છોકરાના છોકરાને જે જેમ હતો ને, જે એનું બચ્ચું એનું જેમ કરવાનો હતો ઢૂંઢ.
બચારાના જોજો. હા હા હા
અને લે
તો હારા માણસ ભગવાન આવું કરે જોજો.
અત્યારે બાપડાને દુઃખ આવીને પડ્યું છે, શું કરે?
ડોહા કોમ કરજો, બધું બધું જવા દો, આપણે હેડજો.
બાપડાના ઘઉં બળી ગયા, આ છોકરાને જેમ હતો પહેલી દિવાળ પેલી હોળી છે ઉત્યા. એક કામ કરજે, જે
લે હેડજો, પેલું જવા દો, આપણે પેલા ખબર કાઢી હેડજો.
થોડું ખબર કાઢતા છે
તાના આપણું ગમે તો તરત આવીને ઊભા થઈ જાય રહ્યા.
ત્યાં બાપડું.
લે હેડજો ફટાફટ.
હા લ્યો, આ એક પાળિયું પીધું ને ફટ દઈને લાઈટ જતી રહી. આ દાડાના લાઇટમાં તો શિખર એવો કંટાળો આવે છે ને, તે અડધા કલાકે ને અડધા કલાકે લાઇટ જતી રહે. આમાં ખાલી એક પૂણો કલાક લાઇટ આવી હોત તો મારે કમ્પ્લીટ આ બધું શાકભાજી પી રોત અને શાંતિથી ઘેર ખાવા ભેગો થઈ જાય. આને હું આ વાળી ડોશી કહેતી હતી કે ડોહા થોડો ગાર વાવજો, થોડી ચોળી વાવજો. તે પેલામાં વળી ચોળીનું પાડ્યું તો કમ્પ્લીટ પી ગયું, પણ આ કીધું ગાર કીધું કમ્પ્લીટ થઈ જાય તો હતો ને. આમાં વળી થોડો ડેટો વાવવો છું, પેલામાં ના હોય તો થોડા ભટાવાઈએ. તે થોડું થોડું અલગ અલગ શાકભાજી હોય તો ખાતા તો ફાવક. આ તાણ રોજ ગામમાં જવાનું, રોજ હું શાકભાજી લાવવાનું. આ ઘેર હોય તો કોઈક મહેમાન આવ્યો હોય તો ફટ દઈને પટ્ટી મારીને આ ખેતરમાં આયા લઈને તૈયાર કરી દીધું. આ મુઠ્ઠીઓ કમ્પ્લીટ કરું તો થઈ જાય.
પછાભાઈને તો મારી માની છગન જબરું કોમ લીધું છે.
હા કડવાભાઈ,
ખરા બપોરે મંડળ પૈસા બધા
કરા બફોરે છો કમ ખાવા ભેગા થોક 12 વાગ્યા ને.
ખાવા જવું છે પણ કીધું આ થોડું પાઈ દઉં પછી જવું, અને તાકડા તાકડા લાઈટ જતી રહી.
ના ના બરોબર એવું છે.
તાણ આ પેલામાં ચોળી વાઈ, આમાં ગાર વાયો.
શું કર્યું તું આમાં? ઓહો, મારો બેટો કાયમથી હો, કાયમથી ડેટો સોડી શાકભાજી તો એક નંબર કરે, પણ તારા ભાઈ યાર ઘરનો બોર એટલે
આ તમને કીધું, મેં નતું કીધું કે વાય દો. તાણ
પણ અમે બજારમાં જઈએ તો ભાવ કેટલો છે,
આ બે સારા કઈ નાખ છે એમાં હું અને ભાઈ ઘરની શાકભાજી ખાવું, ખાતર આપણા ઘરનું.
12 મહિના શાંતિ,
અત્યારે બધો મારી માની છોકરાને બિયારણ વાવવાનું અને શિખર સેવો ખાતર આવી ગયો છે ને, થોય તો મોટા આવડા ને આવડો હું હમુરદો એમ ફૂફરું થાક.
સ્વાદ જ ના હોય.
શું આવ્યું આમાં?
તાણ આમાં ગાર વાયો, હોવા ગાર વાયો, અને આમાં થોડો ડેટો વાબો.
કાર આવ્યો જ્યાં થોડો ઝાડો પૂંછી નાખ્યો છે તમે થોડો.
હા જાડો પડ્યો ના યાર, એક જ ઠેલી પૂંખી હે.
હા એવું છે નકરો.
હોવા પેલી આવે ને 250ની, એની એક જ ઠેલી પૂંખી.
ઓવે તો ચાલે, કારણ કે હું વધારે જાડો હોય તો પછી પેલી હેગો નેગલ ના પડે વેટે.
ઓવા હારું પછી વેટાઈ જાય વેલાની ગોળી.
ઓવે નેકલ.
તમે છે બાજુ હેડ્યાથી
હેડો, મોડું થાય, મોડું થઈ જવાનું
હા
છે બાજુ જવું?
ઓ આ જો હું એ વાતો વાતો ભૂલી, આપણા સંદુ નહીં
ઓ આપણે સંદુ ગામમાં મોટા મેલામથી.
ઓવે તે એના છોકરાને
છોકરાને
પહેલી હોળી નહીં બાપડા, અને તાકરા ને તાકરા બાપડાને એવું વેગન આવીને પડ્યું છે.
હા, પેલી ઓળી ખરી. શું થયું?
આમ ફેરવજે,
શું થયું?
વેગન આવીને પડ્યું બાપડાને. આ જોજે, ભગવાન દુખ્યારો હોય ને કણે દુઃખ મોકલ મોકલ કરસ.
હવે તો પાપડો પહેલેથી ગરીબ જ છે.
બિચારા દુઃખના ડુંગર પડે, શું કરો?
એના છોકરાના છોકરાને નાનું બચ્ચું છે બાપડું.
હા, ઓ પેલી ઓળી હોય એટલે.
અને હું હારું ગામમાં બેહવા જતો દૂધ ભરાવા, તે હમાસાર મળ્યા મને.
હા
અમે બધા બેઠા હતા,
બરાબર.
વિપસોન સૌથન
મણોન
મણોન બધા બધા બેઠા હતા. તે કે સંદુના છોકરાના છોકરાને પહેલી હોળી છે, પણ કે બાપડો હોળી કરે એવો છે નહીં.
એટલે વધારે કોઈક થયું.
એના છોકરાના છોકરાને જે પેલું બચ્ચું રહ્યું ને એને વધારે થઈ ગયું છે.
અને એને તો પેલો જેમને ઢૂંઢે રાખ્યો તો.
જેમ રાખ્યો તો ને ઢૂંઢે રાખ્યો તો બાપડો કહેતો તો મને બે દાડા પહેલાં કે કડવાભા કે મારે છે ને કે કંકુતરીઓ છપાવીશ.
ઓહો,
હું કહું ભાઈ ચોખા સાલસી એના બાપડાને ઘેર દુઃખ, પણ હરખ હતો એટલો કે એક કટકું મેલવાનું તો છે ને તો મેલે, પણ કે મારા છોકરાના છોકરાને જેમ તો કે દાદો બનીને હું હરખ છે કે મારા ખર્ચો કરવો છે.
ના ના, ખપોકી ના વળો તો. હા વાત સાચી. પેલા ખોળાનો છોકરો એટલે હરખ તો હોય કે યાર.
પણ બાપડો અત્યારે દવાખાનામાં શીખર ઘેર આવ્યો કે નહીં આવ્યો ખબર લેવા જઉં છું.
હા, દવાખાનામાં એટલે હું થયું?
તાણ બીમાર પડ્યો છે કે બધા કહેતા કે નહીં કે વધારે છે.
હા હા, બાપડાના તે દવાખાને હેડે તમે ખબર લે.
હું કદાચ ઘેર તો જઈ આવીએ, પછી દવાખાને જઈશું.
અમે શિખર ઘેર છે કે દવાખાન છે, અમે તો ઘેર જઈએ છીએ, ખબર કાઢ થઈ ગઈ.
ના, ઘેર જઈએ.
હોવો લે હેડજો, તને મારે આબુ છે.
હા
લે લો, હું કોમ તો કાલ થશે પણ
હા
હા, હેડો
ખબર કાઢવા પેલો બાપડો મારું કોક હોય પટ્ટી મારીને આવે છે રહ્યો.
ના ના, એ છોકરો
તાન અમે લાઈટ જતી રહી છે.
ચંદુ ખરો ને ભગવાનનો માણસ, અને હારું આપણે એના વગર ખબર કાઢી આવીએ ના તો.
હા હા હા, એ વાત સાચી. ના ના, હું આવું, ઉભા રહો ખાલી 2 મિનિટ ઉભા રહો ખાલી. હું આ હરખું કરી દઉં એટલે કદાચ લાઈટ આવી જાય ને તો એકન ફાટે નાખ.
હા તો વાર દે વાર દે.
હું હરખું કરી દઉં.
ના ભાઈ હારું, આજ સુધી એને કદી આપણા પહાણ કદી કાળું મોઢું નહીં કર્યું.
હા વાત સાચી છે.
હા ભાઈ, આજ સુધી એ માણસે આપણા હંગાથી કોઈ દાડો કાળું મોઢું નહીં કર્યું.
લે હેડો તાણ ગમે તે પણ બાપડો ફટાફટ દોડીને આવે એકી તો એક.
અને હારું ના
ભગવાન ભગવાન, શું કરે કયો? આ દુઃખના ડુંગર તૂટી પડ્યા છે મારા ઉપર. ના ના, ગામમાં હું એકલો જ દેખાણો તાણે હું કરું એ જ ખબર નહીં પડતી. આવું દવાખાનાના પૈસા જોતોથી માગી માગીને મારા તો લેવા પડે છે. હું શું કરે તાણે? હું આ હોળી આવે છે તે છોકરાને જેમ કરવો છે, પણ જેમ એ ચેજ ના કરું. 500 માણસનું જમણવાર રાખવું હતું, પણ હાલ બધા પૈસા મારા તો દવાખાનામાં જતા રહ્યા. હું શું કરે તાણ? આ ડોશીએ રહી હોત તો મારા સારું ના થોત. તાણે મને એકલાને મેકીને જતી રહી. ના ના, તાણે હું આ છોકરાને ટિફિન લઈને જવું છે, જવા દે. ના એ નહીં બે દાડાથી.
આપણા હે તને તો છોકરો અરે હા ઘર તો આડું છે,
ચંદુભાઈ.
ચંદુ, ચંદુ, એ ચંદુ, લે આ કડવા ભાઈ ઘેર કોઈ નહીં?
પછી
હા
હા, કોઈ અંદર
ઘરમાં તો કોઈ નહીં.
કોઈ નહીં. ચંદુ ઘેર તો કોઈ નહીં.
શું કરે તને એકલા હાથે બાપડો શું કરે?
શું છે હજી તમે બધો?
આમ એના છોકરાના છોકરો ને અને હું શિખર બાપડાના તો દુઃખે દુઃખ છે. મને લાગે આ દવાખાન તો નહીં ગયો
હા, એવું એ બને કદાચ દવાખાનું હોય તો
હવે એવું થાય. હા, દવાખાને હોય
કદાચ છે રજા
રજા ના આલી હોય ડોક્ટરે.
તાન.
એટલે
હા, તો એવું થયું હોય ને તો દવાખાનું જાવ.
આમ શિયા દવાખાને આપણને તો શું ખબર.
હા, ખબર હોય તો.
અલ્યા આ આવ્યો લે ચંદુ.
અરે અરે
હા, તંદુ.
કરવા ભાઈ,
આવ ચંદુભાઈ.
કેવું છે છોકરાને? સારું છે?
છોકરાને તો હાલ સારું છે.
હા,
શું કીધું ડોક્ટરે તે?
ડોક્ટર તો કે હજી દવાખાને રાખવું પડશે 20-25 દાડા.
ઓહો હો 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 હો,
ભગવાન ભગવાન ભગવાન,
20-25 દાડા કે છે?
હજી 20-25 દાડા
શું કરે કયો? હું
તમે ચિંતા ના કરો.
ચિંતા તો થાય જ કે છોકરો છે એટલે છોકરાનો
ખર્ચો એ થયો છે કે
ખર્ચો થયો 50-60 હજાર રૂપિયા જેવું.
ઓ બાપા રે,
હું શું કરે, પેલો કટકો જમીન હતી એ મેકી મીધી, કટકો જમીન હતી એ મેકી દીધી.
હા,
ઓહો,
આ ઘઉં બળ્યા તે રે
ઓવે, 25,000 હું શું કરું?
લો, બિચારા વાઈન ખાતા હતા એમાં એટલામાં એ લો.
અમે એના બાપાને પૈસા મારું એને આટલો કટકો જમીન હતી, એમાં એને બાપડાએ ઘઉં વાયા હતા તે કોકને શિખર દિવાળી સોંપીને બાળી કૂટ્યા અને અત્યારે આ જોજો અને દુઃખ ખાઈને પડે. પણ જો તું આ રોવાનું બંધ
રોવા હું
રોય નહીં, રોય
કર.
લ્યાવો તમે?
નહીં,
તાના રોવા ના,
એટલે આ તારા બંધ થઈ જા, બંધ થઈ જા, તારા ભાઈ બેઠા છે.
રોય નહીં
તાના અમે નહીં બધા, ચિંતા ના કરો તમે.
ચંદુ, રોય નહીં. રોવાથી કશું ના થાય કોઈ, રોય નહીં.
મારા બધા પૈસા જતા,
અરે તું ચિંતા કરે ને, અમે નહીં બેઠા, વાત કરી દીધી, બંધ થઈ જાય. એ હોય ડૉક્ટર 25 નહીં 50,000 બીજા ક્યાં ને, અરે લાખ રૂપિયા ક્યાં તો ચિંતા કરજે નહીં બસ.
તું લે ચિંતા કરો, હું બેઠો છું, હું આલે પૈસા.
તાન હું નહીં બેઠો.
ઘરમાં ખાવા પહોંચી ગયા.
અરે અત્યારે હું કહું તને, અત્યારે ટિફિન કરીને તું ના હોય તો ટિફિનની ચિંતા નહીં કરો.
હા, હું મોકલાઈ દઉં, તમે ટેન્શન ના લો. હું જઈને આપ્યા, તમે ટેન્શન ના લો.
જ્યાર સુધી છોકરો દાખલ રહે ત્યાર સુધી ચિંતા કર્યા કરે, શાંતિથી બે ટિફિનની ચિંતા કરે નહીં, પૈસાની ચિંતા કરે નહીં. અમે બે ભાઈ બેઠા છીએ જો.
મેં કીધું હું આલે પૈસા એવું હશે તો તું લે ચિંતા કરું છું કે
તાણ પછી ચિંતા કરે નહીં હેડ.
ડોહા, હું એક કામ કરું, જઈને ટિફિન બનાવું.
તું એક કામ કરજા, ટિફિન કરતે અત્યારે પેલો 3-4 જણો વધારે બનાવજે.
હો હા.
હો, એ તો વાંધો નહીં, તો
કેટલો માણસ છું તો પણ
એ તો ચાર જણો
3-4 જણો વધારે બનાવી દે અને ચિંતા કર્યા વગર શાંતિથી જા.
અત્યારે તો ચિંતા નહીં.
હું કીધું?
કશું હતું નહીં. તમે મને ટેકો કર્યો, સારું કર્યું.
અલ્યા
મેં યાર ગોમનો છું, તને ના ટેકો
તારા પગે
અલ્યા ગોડા, તું ગોડો છે કોણ લ્યા?
કરીએ તને કને કરીએ યાર?
આમાં ગળદો મેલ્યો હમણાં હાલ તાણ.
એવું કરવાનું કે
ડોહા, હું કહું અહીં જતી હતી પણ શેડું બંધ હતું, જવું હું.
હા તો અને ખબર એક સાસ થોડી સાસની ગમે તે
હો હા
એક હવે મારા ઘેર પડી છે સાચે, કાલ જ બનાવી હતી,
નેની, હા તો બહેણી થોડી સાસ કરજે.
હા, તો લેતી જઈશ હું. હો
મારા ઘેર પડી જ છે, તે તાર લેતો
હા,
આ તો છોકરાના છોકરાની ચિંતા બહુ થાય ભાઈ.
કે તૈયાર કરો.
ચિંતા કરી નહીં.
થાય તો ખરી જ કે યાર ભાઈ, એમાં દુઃખ ઘરમાં આવ્યું હોય ને યાર, ચિંતા કને ના થાય કે
હું કહું હોળી ઉપર જેમ કરું પણ હું
અરે થશે, બધું થશે.
બધું જ થશે, ચિંતા નહીં કરવા.
હાલ કુદરતે એના કર્મે હાલ થોડો બીમાર છે, કાલ હાથો થઈ જશે, કાલ હાથો થઈ જશે. પોર કરશું છે એમ. અરે ડીજે બીજે લાઈન પોર
ઓર કરજો આપણે તો
પણ મારે તો જેમ એ નહીં કરવું, પણ હોશ થઈ જાય ને કમ્પ્લીટ.
કરશું. અરે બસ, અરે થઈ જાય ભગવાન માતાજી પર, બસ ચિંતા કર બેટા.
બધું થાય, ચિંતા ના કરો તમે, ટેન્શન ના.
હું કીધું?
હા રેડો, હું ટિફિન લઈને જવું છે.
હા શાંતિ નહીં, ટિફિન તાર ભાભી બનાવે છે, તું નહીં ધોઈને ખાલી શાંતિથી જા.
આવો
અને વાપર તાર પાંચેલા પડે
4 દાડા થઈ ગયા ને આયા મને 4 દાડા.
મારા જોડે વધારે ને 70-80 હજાર રૂપિયા જેવું પડી છે.
70-80 પડ્યા છે ને, જો 70-80 હજાર એમ પણ પડ્યા છે, કેશ
ઓહો
પણ
પડ્યા છે.
હા, રોકડા જ પડ્યા ઘરમાં.
હા, અને 50,000 માર પણ પડ્યા છે.
તમને હાલવા નહીં જવું માં
અરે નહીં લેવા તું યાર તને
એ તો પછી તું તાર રડે કમાય આલજે, અને નહીં આલું તોય નહીં લેવા જા,
તાણે પછી શાંતિથી
તને
નહીં જોતા.
છોકરાના છોકરાને શાંતિથી પેલી કર, શાંતિ બસ હાજો કર.
હા જો થવા દે છોકરાને શાંતિ.
અરે પૈસા આ છે શું લે,
તાણ
વાત.
મારો ભાઈ ને મારો છોકરો બધો વ્યવહાર ના આવે, બધા મળી હંપીને પી.
તાણ જા તું તાર શાંતિ નહીં નાશ અને નહીં ધોઈને શાંતિથી જા દવાખાને જવું હતું.
હા શાંતિથી બેટા,
અમે ના હોય તો જઈએ આપણે ટિફિન લઈને, અમે આપણે જતા આવીએ કરવા ભાઈ.
ખબર કાઢો હોતી જ.
પહોંચી જવું અને પછી ટિફિન
ટિફિન તો તાર ભાભી બનાવે છે તે લે.
ટિફિન તો આલવું પડશે.
તો મિત્રો વીડિયો બનાવતા બનાવતા રૂંગું તો આવી ગયું, કારણ કે અત્યારે હાલ પ્રેમ ભાવને લાગણી નહીં. એટલે આપણા ગામમાં આજુબાજુ પાડોશી કોઈ હોય તો એનાથી તમે બગાડો નહીં, અને જો એનો ટેકો તમે કરશો. અને આપણે તો મનુષ્ય અવતારે આપણી તો એક ભાવના અને પ્રેમ હોય કે મનુષ્ય અવતારે તમારી ફરજ હોય કે એક મનુષ્યને મનુષ્યને આપણે મતલબ આપણે સેવાભાવિક માણસ હોય, કોઈને મદદ રૂપ થતી.
ના તો ગોમના માણસ છું, ગોમના માણસને મદદ ના કરીએ તો પછી બીજા માણસને શું કરીએ?
અને હા,
શું કેવું?
તો અમારો ખાલી એક જ વીડિયો હતો કે તમે આ રીતે રહેતા હોય તો લડાઈ ઝઘડા નહીં, પ્રેમ ભાવના ભાઈચારો રાખો. અને બીજું તો વધારે નહીં કહી શકતો.
તહેવાર તો બારે માસ આવવાના જ છે.
હા બસ, તો હેપી હોળી અને જય માતાજી. કારણ કે અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. અને હોળીમાં છોકરોને ખાસ ધ્યાન રાખજો, કારણ કે જો તો બીજા આ ઓઇલના કેમિકલ જે વાપરો છો ને એ ના વાપરતો બેટા. તો અમારો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હવે કોઈ બીજું કહેવાનું નહીં.
જય માતાજી.
જય માતાજી.